વાડીલાલ ચોકમાં એમના ફાધર જ્યારે બનાવતા હતા ત્યારે મારી ઉંમર 8 વર્ષની હતી.
ઓકે. હા, ઓહો, 8 વર્ષ. અત્યારે મેં બોર્ડ વાંચ્યું તો લગભગ 52 વર્ષ થયા, તો ત્યારે શું પાવભાજીના ભાવ હશે?
હા, ત્યારે 75 પૈસાની અડધી અને 1.5 રૂપિયાની આખી ભાવ હતો.
સુરેન્દ્રનગરની અંદર સૌ પ્રથમ જેમને પાવભાજીની શરૂઆત આજથી 52 વર્ષ પહેલા એટલે 1973માં વાડીલાલ ચોકમાં શરૂઆત કરી હતી અને એ જ ટેસ્ટ અત્યારે આજની તારીખમાં 2025માં છેલ્લા 20 વર્ષથી અંડરબ્રિજ નીચે રૂપાલી પાવભાજીમાં મળે છે. તો ચાલો ટેસ્ટ કરીએ કે એમની પાવભાજી હજી ઈ સ્વાદ છે કે નહીં. એડ્રેસની વાત કરીએ તો સુરેન્દ્રનગરનો જે એકમાત્ર ઓવરબ્રિજ છે તેની નીચે તમને આ રૂપાલી પાવભાજીની લારી જોવા મળી રહેશે. અહીંયા તમને પાર્સલ સુવિધા તેમજ બેઠક વ્યવસ્થા બંને મળી રહેવાની છે. એટલે સુરેન્દ્રનગરમાં રહેતા હોય અથવા તો સુરેન્દ્રનગર આવવાનું થાય તો એકવાર અવશ્ય રૂપાલી પાવભાજીમાં મુલાકાત લેવાનું ભૂલતા નહીં. આમની પાવભાજીની વિશેષતાની વાત કરીએ તો છેલ્લા 52 વર્ષથી એમના પપ્પા જ્યારથી બનાવતા હતા તેવો ટેસ્ટ આજની તારીખમાં ચકાભાઈ આ એક જ જગ્યાએ છેલ્લા 20-21 વર્ષથી આપી રહ્યા છે. જેમ કસ્ટમર્સ આવે તેમ રેગ્યુલર અહીંયા ફ્રેશ પાવભાજી અને પુલાવ બનાવી આપવામાં આવે છે. ખાસ વાત તો એ છે કે અહીંયા તમને જૈન, સ્વામિનારાયણ અને રેગ્યુલર ત્રણેયના ઓપ્શન્સ મળી રહેશે. તો ચાલો રૂપાલી પાવભાજીના ઓનર સાથે થોડીક વાતચીત કરીએ અને વિશેષ જાણકારી લઈ લઈએ. તો આ છે રૂપાલી પાવભાજીના ઓનર. કેમ છો?
મજામાં.
શું નામ તમારું?
વિજયભાઈ.
તો વિજયભાઈ, આ રૂપાલી પાવભાજી એવું
આમ વિજયભાઈ નામ છે પણ બધા ચકાભાઈ તરીકે જ ઓળખે.
ચકાભાઈ તરીકે ફેમસ છો. તો એવું મેં સાંભળ્યું છે કે સુરેન્દ્રનગરની અંદર સૌ પ્રથમ પાવભાજીની શરૂઆત તમારા પપ્પાએ કરી હતી.
હા હા, મારા ફાધરે કરી હતી.
એ કઈ જગ્યાએ હતું?
વાડીલાલ ચોકમાં.
વાડીલાલ ચોકમાં.
હા,
અને અત્યારે અહીંયા કોઈને પાવભાજી ખાવા આવું હોય તો પાકું એડ્રેસ શું?
ઓવરબ્રિજ નીચે, જૂના જંકશન રોડ.
ઓકે, અને ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છે 6 થી 10:30, 11.
તો જ્યારે આજથી 1973માં શરૂઆત થઈ હતી, મેં બોર્ડ વાંચ્યું તો લગભગ 52 વર્ષ થયા, તો ત્યારે શું પાવભાજીના ભાવ હશે?
હા, ત્યારે 75 પૈસાની અડધી અને 1.5 રૂપિયાની આખી ભાવ હતા એ.
ભાઈ 1.5 રૂપિયાની પાવભાજી મળતી હતી ત્યારથી પાવભાજી બનાવે અને અત્યારે શું રેટ છે?
અત્યારે છે 80 રૂપિયા, 100 રૂપિયા.
ઓકે, અને ભાઈ મેં બધી આઈટમ્સ આમની ટ્રાય કરી પછી જ આપણે આ વિડીયો બનાવી છે. એટલે સુરેન્દ્રનગરમાં આવો તો સ્પેશિયલ આમની પાવભાજી અને પુલાવ. પુલાવનો શું રેટ છે?
એના 80 રૂપિયા.
પુલાવ પણ એક નંબર છે. બંને આઈટમ્સ ટ્રાય કરવાનું ભૂલતા નહીં, એકદમ તમને ટેસ્ટી મળી રહેશે. તો ભાઈ સરસ મજાની સિંગ તેલમાં પાવભાજી બની રહી હતી ને ભાઈ સરસ મજાની સુગંધ આવી રહી હતી. અને ભાઈ ફાઇનલી પાવભાજી બનીને રેડી હતી અને તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો રેડિશ કલર પાવભાજીમાં આવી ગયો હતો. અને પછી ઉપરથી બટર નાખીને આપણે બટર પાવભાજી બનાવડાવી હતી. તમને રેગ્યુલર અને બટર બંનેના ઓપ્શન્સ મળી રહેશે. અને મેં અગાઉ પણ કીધું કે જૈન અને સ્વામિનારાયણ જો તમે ખાતા હોય તો તે પણ પાવભાજી અને પુલાવ બંનેમાં તમને અહીંયા મળી રહેવાનું છે. અને ફાઇનલી આપણી પાવભાજી એકદમ સુપર બનીને રેડી હતી. ભાઈ જોઈને જ મોઢામાં પાણી આવી ગયું હતું. અને આ બાજુ સરસ મજાના એકદમ પોચા પોચા અને ફ્રેશ પાવ, તે પણ બટરમાં સરસ મજાના સેકન્ડ આપણા માટે ભાઈ પાવભાજીની ડીશ બનીને રેડી હતી. ચાલો તમે પણ મારી સાથે પાવભાજી જમવા માટે જોઈ શકો છો, સુંદર મજાની બટર પાવભાજી બનીને રેડી હતી, સાથે સલાડ અને ભાઈ એક નંબર ટેસ્ટ હતો. અને એની જે થિકનેસની જે વાત કરીને તો ભાઈ સુપર, જરાય પતલી પાવભાજી નહોતી. અને ફાઇનલી આપણે ટેસ્ટ કરી લીધો હતો અને એક નંબર ટેસ્ટ છે. એટલે હાઈલી રિકમેન્ડેડ છે કે ભાઈ સુરેન્દ્રનગરમાં આવો અથવા તો સુરેન્દ્રનગર રહેતા હોય તો રૂપાલી પાવભાજીમાં આમની પાવભાજી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. હજી આપણે પુલાવ પણ ટ્રાય કરવાનો છે. ભાઈ પાવભાજી આપણે ખાઈ લીધી હતી ને આ બાજુ પુલાવની તૈયારી શરૂ હતી. ડુંગળી, ટમેટા, કેપ્સિકમ ને બધા ફ્રેશ વેજીટેબલ્સ નાખીને સરસ મજાની બટરની અંદર આ બધા વેજીટેબલ્સ ને સાતડીને આપણો પુલાવ બની રહ્યો હતો. ફ્રેશ વેજીટેબલ્સની સાથે રાઈસની ક્વોલિટીની વાત કરે તો ભાઈ રાઈસની ક્વોલિટી પણ એક નંબર હતી. કોઈ પણ જાતની ક્વોલિટી સાથે અહીંયા કોમ્પ્રોમાઇઝ કરવામાં નથી આવતો, એટલે તમને એક ધારો ટેસ્ટ મળી રહેશે. અને સાથે તમે અહીંયા જાઓ તો આમની લસણની ચટણી પણ ટ્રાય કરવાનું ભૂલતા નહીં. જો મારી જેમ સ્પાઇસી લવર હોય તો લસણની ચટણી અહીંયા અવશ્ય માંગજો. અને ફાઇનલી આપણી પુલાવની ડીશ પણ આવી ગઈ હતી.
તો ઘણા રેગ્યુલર કસ્ટમર્સ પણ અહીંયા હાજર હતા, જે ઘણા વર્ષોથી અહીંયા જમી રહ્યા છે. ચાલો તેમના ઓનેસ્ટ રિવ્યુ લઈ રહીએ કે રૂપાલી પાવભાજીમાં તમારે જમવા આવવું જોઈએ કે ન આવવું જોઈએ. શું નામ તમારું?
મારું નામ મનીષભાઈ પરમાર.
ઓકે, તો તમે કેટલા ટાઈમથી અહીંયા પાવભાજી ખાવ છો?
એમણે જ્યારથી ચાલુ કરી ત્યારથી.
આ જગ્યાએ?
આ જગ્યાએ નહીં, વાડીલાલ ચોકમાં.
ઓકે.
એમના ફાધર જ્યારે બનાવતા હતા ત્યારે મારી ઉંમર 8 વર્ષની હતી.
હા, ઓહો, 8 વર્ષ. અત્યારે કેટલા વર્ષ તમે?
અને મારું ત્યાં વાડીલાલ ચોકમાં વિઠ્ઠલ પ્રેસ રોડ ઉપર એમની સામે જ મારું મકાન, વિઠ્ઠલ પ્રેસ રોડ ઉપર જ મારું મકાન.
ઓકે ઓકે
1965માં મારો જન્મ થયો અને એમણે જ્યારથી શરૂ કરી ત્યારથી એ ઇવન મને યાદ છે ત્યાં સુધી લગભગ 2-3 રૂપિયાનો ભાવ હતો.
ઓકે ઓકે. તો 65 એટલે આ અત્યારે વાત કરી 1.5 રૂપિયાથી શરૂઆત કરી હતી.
હા, એટલે એટલું મને યાદ છે.
તો ભાઈ આટલા જૂના કસ્ટમર્સ, એટલે એ પોતે 8 વર્ષના હતા, અત્યારે એમની ઉંમર હું માનું ત્યાં સુધી 35 ને જો 60 એક વર્ષ, એટલે 50 વર્ષથી પાવભાજી એક જ જગ્યાએ ખાય છે ને એક ધારો ટેસ્ટ છે.
60 60 વર્ષ.
તો ભાઈ તમે હવે બાકી ન રહી જતા. શું નામ તમારું?
જયેશભાઈ વછરાજાની, અહીંયા જ રહું છું. પહેલાં એના ફાધરની સાથે મારા ફાધર પણ રેલવેમાં જ કરતા હતા અને વર્ષોથી એમની પાઉંભાજી એક ધારી અને આજ પણ એ જ ટેસ્ટ છે. અત્યારે એમના સન ચલાવે છે અને ટેસ્ટ તે જ છે.
ઓકે ઓકે. ઘણા કસ્ટમર્સ છે જે રેગ્યુલર આવે છે ને આ ભાઈ તો એમ કહે છે કે હું ભાઈ 15-17 વર્ષથી અહીંયા પાવભાજી ખાવા આવું છું. તો શું નામ તમારું?
યતીન શાહ.
યતીનભાઈ, તો તમારી ઉંમર કેટલી?
મારી અત્યારે 40 યર્સ.
40 યર્સ. એટલે તમે કેટલા વર્ષથી આવો છો?
15-17 વર્ષનો છું ત્યારથી હું અહીંયા આવું છું.
ઓકે, રેગ્યુલર આવો છો તમે.
રેગ્યુલર.
અને જૈન પાવભાજી ને બધું અહીંયા કેવું મળે છે?
બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી.
તો આ વિડીયો જોઈને જે કોઈ આવે એ લોકોને અહીંયા પાવભાજી ખાવા આવવું જોઈએ કે ન?
હું એવું કહું, સુરેન્દ્રનગરની અંદર એકવાર મુલાકાત લ્યો તો રૂપાલીની જ પાઉંભાજી ખાવી જોઈએ, બાકી ક્યાંય ન મળવી જોઈએ.
તો ભાઈ આ ઓનેસ્ટ રિવ્યુ છે, આ કોઈ ખોટા રિવ્યુ નથી. ને કાયમ અહીંયા સાંજે 6 થી 10 કન્ટિન્યુ આ ગરાગી હોય છે અને બધી વસ્તુ પ્યોર સિંગતેલમાં જ બનાવે છે. એટલે હાઈલી રિકમેન્ડેડ છે કે ભાઈ એકવાર આવજો, આવજો ને આવજો. તો ચાલો આ સાથે જ આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. આશા રાખી કે તમને આજનો અમારા વિડીયો ગમ્યો હશે. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.